વિશ્વ દિવ્યાંગ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે ભુજના કેસીઆરસી ભવન ખાતે સેવા કાર્યોનું આયોજન કરાયું હતું. દાતાઓના સૌજન્યથી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા અને કેસીઆરસી અંધજન મંડળ દ્વારા ભુજ, નખત્રાણા અને નલિયા વિભાગના દિવ્યાંગજનોને ધાબળાઓનું વિતરણ કરાયું હતું. સાથે જ તેમને છગનલાલ વેલજી જોઈસર પરિવારના સૌજન્યથી પ્રીતિ ભોજન કરાવવામાં આવ્યું હતું. કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના અરવિંદ જોશી અને કેસીઆરસીના મેનેજર ગોહિલ અરવિંદ સિંહે જણાવ્યું હતું કે સંસ્થાની વિવિધ પ્રવૃત્તિઓમાં છેલ્લા 27 વર્ષથી જોઈસર પરિવાર સક્રિય આર્થિક યોગદાન આપી રહ્યું છે. આ કાર્યક્રમમાં જરૂરતમંદ અને વિધવા બહેનોને 12 સિલાઈ મશીન અર્પણ કરાયા હતા, જ્યારે 4 દિવ્યાંગજનોને ટ્રાયસિકલ અર્પણ કરાઈ હતી. સંસ્થા વતી છગનલાલ વેલજી ચેરિટેબલ ટ્રસ્ટનો આભાર વ્યક્ત કર્યો હતો. આ અવસરે જયંતિ જોશી, પૂર્વ મામલતદાર વીકે સોલંકી, ડોક્ટર મધુકાંતભાઈ આચાર્ય, પ્રદીપ જોશી, જયસિંહ પરમાર, નિષદ મહેતા વગેરે હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન નખત્રાણા લોહાણા મહાજન પ્રમુખ રાજેશ પલણે સંભાળ્યું હતું.
કેસીઆરસી અંધજન મંડળ ભુજ ખાતે કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ બંને સંસ્થાઓ દ્વારા દિવ્યાંગો માટે અને આત્મનિર્ભર બનતી બહેનો માટે અને દિવ્યાંગ બાળકો માટે પણ બહુ અનેરું કાર્યક્રમ થઈ રહ્યું છે. આજનો આ કાર્યક્રમ અમારા હૃદય અને અમારા રાહબર, જેને કહીએ કે ઘણા વર્ષોથી અમારી સાથે સંકળાયેલા અને કચ્છના ઉદ્યોગપતિ, મોટા દાનવીર, એમાં અમારા હૃદય પ્રતાપભાઈ છગનલાલ વેલજી જોઈસર એ હમણાં ગયા એ આપણી વચ્ચેથી વિદાય લઈ ગયા, પણ એમની સ્મૃતિમાં, યાદમાં એ પરિવાર વતી આજે એક આપણે દિવ્યાંગો માટે, આત્મનિર્ભર બનતી બહેનો માટે એક કાર્યક્રમનું આયોજન ભુજમાં કરેલું છે. અને એમાં આજે 12 જેટલી આત્મનિર્ભર બની શકે જરૂરતમંદ પરિવારની વિધવા, જરૂરતમંદ દિવ્યાંગ એવી 12 બહેનોને સિલાઈ મશીન આપશું. એવા 4 દિવ્યાંગ જે છે, હાલતા ચાલતા તકલીફ છે, એમને આપણે ટ્રાયસિકલ આપશું. અને એવા જ આપણા ભુજ સેન્ટરના નલિયા અને નખત્રાણા દિવ્યાંગ બાળકો જે આપણા સેન્ટરમાં આવે છે કેસીઆરસીમાં, તો એમને આપણે એમના પરિવાર તરફથી આપણે એમને આજે ધાબળા પણ આપશું. અને સાથે ત્રણેય જે ભૂલકાઓ ત્રણેય ગામમાંથી આપણે જે આવશે દિવ્યાંગ બાળકો, એમના માટે પણ પ્રીતિ ભોજનનું આયોજન એ પરિવાર તરફથી છગનલાલ વેલજી ચેરિટેબલ ટ્રસ્ટ વતી આજે આ કાર્યક્રમ કરવામાં આવશે. અને આ પરિવારની દિલેરી જેને કહીએ ને વર્ષોથી અવિરત ભાનુશાલી સમાજ રત્નથી એ લોકોએ નવાજેલા અને શિક્ષણ પ્રેમી, આરોગ્ય પ્રેમી અને કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ અમે 27 વર્ષથી ચલાવીએ છીએ. સતત એ પરિવારનો આર્થિક સહયોગ અમારા કાર્યોમાં અમારા રાહબર આજે જ્યારે ગુમાવ્યા છે, તો ગુમાવ્યા નથી, આપણી સાથે છે, પરિવાર સાથે છે. અને આવા કચ્છમાં કાર્યો અવિરત થતા રહે એ માટે જે આપણે યજ્ઞ આરંભ્યું છે એમાં અગ્નિહોત્રી બની અને એ પરિવારની આહુતિ એમાં આપણે મળતી રહે છે. તો ખરેખર આજે પરિવારને હું ભલે આત્મીય આપણે ખોયા છે, છતાં એમની યાદમાં આજે જે પણ કાર્ય થઈ રહ્યું છે એમને આપણે આજે સમર્પિત કરીએ છીએ. પરિવારને ફરી પાછો આ દુઃખ સહનવા શક્તિ આપે અને આવા કાર્યો અવિરત કચ્છમાં એ પરિવાર પણ પ્રતાપભાઈની જેમ ચાલુ રાખે એવી આશા અપેક્ષા સાથે હરિઓમ.
આજે અંધજન મંડળ કેસીઆરસી અને શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ દ્વારા આખું સપ્તાહ જે પખવાડિયું છે એને આપણે વિશ્વ દિવ્યાંગતા સપ્તાહ તરીકે આપણે ઉજવણી કરી રહ્યા છીએ. અને એના ભાગરૂપે આજે કેસીઆરસી મધ્યે આપ જાણો છો એવી રીતે કે દાતાઓના સહયોગથી અને ખાસ આપણા અરવિંદભાઈએ કીધું એવી રીતે કે આપણા હૃદયસ્થ એવા શ્રી છગનલાલ વેલજી જોઈસર પરિવાર છે, એમની આત્માને, પુણ્યાત્માને સદગતિ મળે અને એમના પરિવાર દ્વારા આજે આપણે જેમ કીધું એમ કે 4 ટ્રાયસિકલ દિવ્યાંગોને, દિવ્યાંગ બહેનો અને વિધવા બહેનોને સિલાઈ મશીનો અને અમારું આપ જાણો છો એમ કે અંધજન મંડળ કેસીઆરસી દ્વારા અહીંયા તો દિવ્યાંગ બાળકો માટે ડે કેર સેન્ટર ચાલે જ છે, પણ શ્રી નખત્રાણા લોહાણા મહાજનના સહયોગથી આપણે 4 વર્ષથી, છેલ્લા 4 વર્ષમાં 50થી 60 બાળકો ડેઇલી નિયમિત ત્યાં આવે છે. અને આવા બાળકોને વિવિધ તકલીફવાળા, જે માનસિક તકલીફ છે, મૂંગા બહેરા બાળકો છે, અંધ બાળકો છે, એવા બાળકોને આપણે 4 વર્ષથી શિક્ષણ અને તાલીમ ત્યાં આપી રહ્યા છીએ. ત્યારબાદ આપણે નલિયામાં જોઈએ તો ત્યાં પણ અમે 1.5 વર્ષથી ત્યાં સરસ મજાનું ડે કેર સેન્ટર ચાલે છે અને આખા અબડાસાના 20થી 25 દિવ્યાંગ બાળકો છે અલગ અલગ ડિસેબિલિટીવાળા, એ ત્યાં આવીને શિક્ષણ અને તાલીમ લેતા હોય છે. તો એમને આજના દાતા પરિવાર દ્વારા અહીંયા પ્રીતિ ભોજનનો સરસ કાર્યક્રમ છે અને એવા 110 જે દિવ્યાંગ બાળકો, છોકરા છોકરીઓ છે એને આપણે ધાબળાનું વિતરણ પણ આજે આ દાતા પરિવાર દ્વારા કરવાના છીએ.
માણસ જ્યારે જન્મે છે ત્યારથી જ એ કર્જદાર હોય છે અને એ કરજો કેવી રીતે ચૂકવવો એ એની પોતાની સમજ ઉપર આધાર રાખે છે. એને સારામાં સારી વાણી મળી છે, સારા વિચાર મળ્યા છે અને સારું એવું શરીર મળ્યું છે જે એણે બધું સમાજમાંથી જ એક્વાયર કર્યું છે, મેળવ્યું છે. તો એના બદલામાં કઈ રીતે આપણે સમાજના લોકોને ઉપયોગી થઈ શકાય અને જે લોકો ફિઝિકલી ચેલેન્જડ છે એ લોકો તો સમાજમાંથી વિશેષ સહાનુભૂતિના હકદાર છે, એમને પણ આગળ આવવા માટે જો આપણે વ્યવસ્થા નહીં કરીએ તો સમાજની એ પ્રગતિ અધૂરી થશે. એટલે આ સંદર્ભમાં જ્યારે દિવ્યાંગ સપ્તાહ ગોઠવાઈ રહ્યું છે ત્યારે અહીં સરસ મજાનો આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જે અહીંના કેન્દ્ર દ્વારા આપણા અરવિંદભાઈ ગોહિલ છે, અરવિંદભાઈ જોશી છે અને બીજા જે કંઈ એની અંદર સાથ દેનારા છે. અરવિંદભાઈ એમ કહે છે કે મારી સાથે આખા કાર્યકરોની ટીમ છે. આ વાત સાચી છે, કારણ કે પગ ચાલતા હોય પણ તિલક તો હંમેશા ભાલ ઉપર જ થતું હોય છે. એ રીતે જે એના અગ્રજ તરીકે બધાને દોરે છે, સાથે લઈને ચાલે છે, એવા લોકો ધન્યવાદના અધિકારી છે. આજે બાળકોને, જે દિવ્યાંગ બાળકો છે એને ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું. એની સાથે સાથે જે વિકલાંગ છે એ લોકોને ટ્રાયસિકલ પણ અપાઈ છે અને એનાથી પણ વધારે જે મહિલાઓ છે તે પગભર થાય એને માટે ખાસ કરીને સિલાઈ મશીન આપવામાં આવ્યા છે. એ રીતે આખો પ્રસંગ એક અનન્ય પ્રસંગ બની રહ્યો છે. સાચી વાત એ છે કે કુદરતે જ્યારે કોઈ વિકલાંગતા આપી છે ત્યારે એમની અંદર એક સત્વ આપ્યું છે અને એ સત્વનું આહ્વાન કરીને એમણે એ સત્વને ઓળખીને આગળ વધવાનું છે. મેં મારા પ્રવચનમાં કહ્યું પણ ખરું કે જેમ સૂર્યનો સારથી અરુણ છે એ પણ એમની પાસે પગ નથી, છતાં એ સૂર્યનો રથ જે કંઈ છે એ દોરીને લઈ જાય છે સાત સાત ઘોડાઓને, અને એ પણ સાપની લગામવાળા ઘોડાઓને દોરીને આકાશનો એવો માર્ગ જ્યાં પગ રાખવાની પણ જગ્યા ન હોય ત્યાંથી એક છેડેથી બીજે છેડે રોજ લઈ જાય છે. તો વિકલાંગ લોકોએ એ રીતે નિરાશ થવાની જરૂર નથી, પોતાની જાતના સત્વને ઓળખીને આગળ વધવાનું છે અને એમાં એમને ક્યાંય પણ કોઈ ચીજની જરૂર પડે તો આવા સેવાવ્રતી લોકો અહીંયા હાજર છે. અરવિંદભાઈ જોશીની સેવાની જેટલી વાત કરીએ એટલી ઓછી છે, કારણ કે એમણે ફક્ત ગ્રામ વિકાસ એટલે ગોધરાની જ નહીં, સમગ્ર કચ્છમાં જે રીતે એ વાયુ વેગે પરિભ્રમણ કરે છે અને લોકોની જરૂરિયાતો આપે છે, એ ઉપરાંત સાથે સાથે જે સરહદના જે સંતરીઓ છે એવા આપણા જવાનો માટે પણ સુખ સુવિધાના સાધનો જુટાવી આપે છે. એ રીતે તેઓ એક અનન્ય કામ કરી રહ્યા છે. જૈફ ઉંમરે પણ જે રીતે એ દોડે છે તો એમને જોઈને એવું લાગે છે કે ઉનકે હોઠોં પે હસી, પાँવ મેં છાલે હોંગે, હા વહી લોગ તુજે ઢૂંઢને વાલે હોંગે. તો આવા લોકો સમાજમાં વધે અને આ રીતે આપણે સમાજની જે કંઈ છે એને ઉચ્ચતર સમાધિ ઉપર લઈ જઈએ એવી સરસ સંકલ્પના સાથે આજનો આ કાર્યક્રમ સંપન્ન થયો છે. એ માટે જે જે લોકોએ મહેનત કરી છે તે સૌ ધન્યવાદના અધિકારી છે અને એમણે સમાજને ઋણી બનાવ્યો છે એવું કહેવામાં જરાય અતિશયોક્તિ નથી. હું ફરી ફરી આ પ્રસંગ માટે જે કંઈ એના આયોજનો હોય તે સૌને અને ગ્રાસરૂટ લેવલ સુધી જેમણે સેવાના ફળ પહોંચાડ્યા છે એવા સૌને અંતઃકરણપૂર્વક પ્રણામ કરું છું અને એમના આશીર્વાદની કામના પણ રાખું છું.
અહીંયા જે સિલાઈ મશીન વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો, અંધા અપંગજન માટે પણ જે સાયકલને ધાબળાનું વિતરણ હતું અને સિલાઈ મશીન વિતરણ હતું, એના માટે અમે નોંધાવ્યું હતું અને અહીંયા આવ્યા છીએ. અને જે અમને આજે મળ્યું છે અહીંયાથી સહકાર, તે બદલ અહીંયા સંસ્થાને સર્વે દાતાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ રીતે બધાને મદદરૂપ થઈ રહ્યા છે અને સેવા કાર્ય કરી રહ્યા છે.